નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે જોઈશું કે ફેબ્રુઆરીમાં 28 અને 29 દિવસ હોવાનું કારણ શું હોય છે. બીજા દરેક મંથમાં 31 અને 30 દિવસે કમ્પ્લીટ આવેલા હોય છે, જ્યારે ફેબ્રુઆરીમાં 28 દિવસ હોય. સામાન્ય રીતે 4 વર્ષમાં એક વર્ષ લિપ વર્ષ હોય, જેના કારણે 29 દિવસ આવેલા હોય છે. તો 28માંથી એક દિવસ વધુ હોવાનું કારણ શું, તો એની ચર્ચા કરીએ. તો અહીં આગળ સૂર્યની આજુબાજુ બધા જે ગ્રહ હોય એ ગોળ ગોળ પરિભ્રમણ કરશે. એમાંથી એક લઈએ અહીં આગળ આપણે પૃથ્વી. તો આ સૂર્યની આસપાસ પૃથ્વી પરિક્રમા કરશે, ગોળ ગોળ પરિક્રમા કરશે. એનો સમય કેટલો લાગશે? તો એ સમય આપણે 365 દિવસ ગણીએ છીએ. કેટલા દિવસ? 365 દિવસ. સૂર્યની ફરતે એક ચક્કર પૂરું કરશે પૃથ્વી એટલે 365 દિવસ થશે. અને પોતાની ધરી ઉપર એક ચક્ર પૂરું કરશે એટલે દિવસ રાત થશે, જે 24 કલાકનું હશે. અને 365 એ એક વર્ષ હશે. તો અહીંયા આગળ જે આપણે 365 દિવસ ગણીએ એમાં 365 કમ્પ્લીટ હતા નથી. તો શું હોય? 365.25 દિવસનો સમય હોય છે. એક વર્ષ એટલે કેટલો સમય? 365.25 દિવસ. જેમ અહીંયા આગળ પૃથ્વી પોતાની ધરી ઉપર ફરશે એટલે શું થાય? દિવસ રાત, દિવસ રાત થશે ને. તો આ દિવસ રાતનો સમય કેટલો હોય? તો 24 કલાક. તો આપણે અહીંયા આગળ 24 કલાક લઈએ છીએ, જે એક અંદાજ છે. જેનો ઓરિજિનલ સમય કેટલો હશે? 23 કલાક 56 મિનિટ, 23 કલાક 56 મિનિટ અને 4 સેકન્ડ. આટલો એનો સમય હોય છે. કેટલો? 23 કલાક 56 મિનિટ અને 4 સેકન્ડ. તો અહીંયા આગળ એ 4 મિનિટ એ વધુ ગણવામાં આવે છે અને ગોળમોળ 24 કલાકનો સમય એ દિવસ અને રાતનો ગણવામાં આવે છે. તો એ જ રીતના અહીંયા આગળ એ સૂર્યની ફરતે પૃથ્વીને ફરતો એ 365.25 દિવસનો સમય લાગે છે. તો 365 દિવસ એ કમ્પ્લીટ હશે, 365 દિવસ. હવે ઉપર આ 0.25 એટલે એના કલાક કેટલા? કે 0.25 એટલે 1 ભાગ્યા 4. આ 1 ભાગ્યા 4 લખીએ એનો મતલબ શું થાય? 0.25. તો 0.25 એટલે શું? કે દિવસના 4 ભાગ પાડીએ તો 4માંથી એક ભાગ. તો દિવસના હોય 24 કલાક, એના 4 ભાગ કરો તો કેટલા થશે? 6 6ના ભાગ પડશે ને. અહીંયા આગળ 4 4 6 24 એટલે 6 કલાક. તો દર એક વર્ષે આ 6 કલાક વધશે. 365 દિવસ એટલે વર્ષ થઈ જશે, પણ દર વર્ષે આ 6 કલાક વધશે. ઉપરના 0.25 એટલે કેટલા કલાક? 6 કલાક બાકી રહેશે. એવા 4 વર્ષના 6 6 કલાક લઈએ આપણે એટલે 4 6 24, એટલે પૂરેપૂરા 24 કલાક થશે, એટલે એક દિવસ વધશે. તો જે એક દિવસ વધશે ને એને 4 વર્ષે ફેબ્રુઆરીના મહિનામાં જોઈન કરવામાં આવે છે. એટલે ફેબ્રુઆરીના જે 28 દિવસ હોય અને આ 0.25, 0.25, એટલે 6 6 કલાકવાળો એક દિવસ બનશે. કેટલા વર્ષે બનશે? 4 વર્ષે. એક વર્ષમાં 6 કલાક વધશે, એવા 4 વર્ષમાં 6 6 કલાક એટલે 6 ચોક 24. એ 24 કલાકનો જે એક દિવસ વધશે એ ફેબ્રુઆરીમાં જોઈન કરવામાં આવશે. એટલે કેટલા દિવસ થશે? 29 દિવસ થશે. તો આ દિવસને ફેબ્રુઆરીના મહિનામાં કેમ જોઈન કરવામાં આવ્યું, એનું કારણ શું? તો આ જે કેલેન્ડર બનાવ્યું હતું એ રોમન્સ દ્વારા બનાવવામાં આવેલું હતું, રોમન લોકો દ્વારા બનાવવામાં આવેલું હતું. અને તે સમયે તેને માર્ચથી લઈ અને ડિસેમ્બર, કયા મહિના? માર્ચથી ડિસેમ્બર મહિના સુધીનું કેલેન્ડર બનાવ્યું હતું. જાન્યુઆરી અને ફેબ્રુઆરી એ બંને મહિના એમાં કેલેન્ડરમાં ઉમેરેલા નહોતા. એ બંને મહિનામાં લોકો રજાઓ રાખતા અને કંઈ કામ કરતા ન હતા, જેના કારણે માર્ચથી લઈ અને ડિસેમ્બર સુધીનું કેલેન્ડર બનાવવામાં આવેલું હતું. અને તે જ સમયે એમાં 31 અને 30 દિવસોની ગોઠવણી કરેલી હતી. જ્યારે માર્ચ એમાં અમુક દિવસો ઠંડીના અને અમુક દિવસ ગરમીના હતા, એટલે જે રોમનમાં અમુક અમુક રાજા બદલાયા એના પછી ક્રમશઃ જેમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે મહિના ઉમેર્યા. જાન્યુઆરી, ફેબ્રુઆરી એ બે મહિના એડ કરવામાં આવ્યા અને પછી એ કેટલાક દિવસ જાન્યુઆરીમાં અને કેટલાક દિવસ ફેબ્રુઆરીમાં ઉમેરવામાં આવ્યા, જે 61.25 દિવસ જેટલું હતું. એમાંથી અમુક જાન્યુઆરીમાં અને અમુક ફેબ્રુઆરીમાં ઉમેરવામાં આવ્યા. ફેબ્રુઆરીમાં ટોટલ 28 દિવસ ઉમેરવામાં આવેલા હતા. તહેવારો હોય એ પ્રમાણે 28 દિવસ ફેબ્રુઆરીમાં ઉમેરવામાં આવ્યા હતા. અને પાછળથી આજે એક દિવસ એ ફેબ્રુઆરીમાં ઉમેર્યો તો એનું કારણ એટલું જ કે સૌથી ઓછા દિવસ એ ફેબ્રુઆરીમાં હતા, જેના કારણે આજે 29મો દિવસ હતો એ ફેબ્રુઆરીમાં ઉમેરવામાં આવ્યો, જેના કારણે 29 ફેબ્રુઆરી કે જે ક્યારે આવશે? 4 વર્ષે એક વખત આવશે, જેને લિપ વર્ષ કહેવામાં આવે છે. રિઝનિંગ એમાં કેલેન્ડર ભણતા હોય તો આ લિપ વર્ષ વિશે માહિતી આવશે. લિપ વર્ષ દર 4 વર્ષે એકવાર આવે છે. કયા સંખ્યાને લિપ વર્ષ કહેવાય? તો અહીં આગળ કોઈ વર્ષ લખેલું હોય અને એના છેલ્લા બે આંકડા એટલે 36, એને 4 વડે ભાગી શકાય તો એને લિપ વર્ષ કહેવાય અને 4 વડે ના ભાગી શકાય તો એને સામાન્ય વર્ષ કહેવાય. ચલો, આ રીતના કોઈ સાલ આપેલી હોય તો આને લિપ વર્ષ કહેવાય કે ના? તો શું કરશું? 400 વડે ભાગીશું. તો 400 એ ભાગીએ અને જો એ ભગાઈ જાય તો એને શું કહેવાય? લિપ વર્ષ કહી શકાય. અને ના ભગાય તો એને સામાન્ય વર્ષ કહી શકાય છે. તો આ હતો એક લિપ વર્ષનો કોન્સેપ્ટ કે કેમ 29 દિવસ ફેબ્રુઆરીમાં હાલેલા હોય છે. તો સૂર્ય અને પૃથ્વી સાથે એક વર્ષ સાથે આ ચક્ર પૂરેપૂરું સંકળાયેલું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.